ખૂબ જ મહત્વનું હું આ વિડીયો બનાવી રહી છું. તમારા કોન્ટેક્ટ લિસ્ટમાં જેટલા પણ લોકો હોય તે તમામે તમામ લોકોને આ વિડીયો મોકલી દો. ભારતમાં મંકીપોક્સનો પ્રથમ કેસ નોંધાયો છે. વિશ્વમાં અત્યારે WHO દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું. હવે સ્વાસ્થ્ય મંત્રાલયે એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં કેટલીક બાબતોને લઈને એડવાઇઝરી આપવામાં આવી છે. ખાસ કરીને મંકીપોક્સ કેવી રીતે ફેલાય છે તે જાણવું ખૂબ જરૂરી છે. આ વિડીયોમાં હું આપને એ જણાવવાની છું. કપડાના મારફતે મંકીપોક્સ ફેલાય છે, એમપોક્સ પણ કહેવામાં આવે છે. જો કોઈ વ્યક્તિએ કોઈ વ્યક્તિને મંકીપોક્સ હોય અને એણે જે કપડાં પહેર્યા હોય અન્ય કોઈ વ્યક્તિ પહેરે અથવા તો એ વ્યક્તિ તેના સંપર્કમાં આવે તો તેને પણ મંકીપોક્સ થઈ શકે છે. બેડ, કોઈ વ્યક્તિ સૂતેલું હોય એ જગ્યા પર જ જો અન્ય કોઈ વ્યક્તિ જઈને સૂવે છે તો તેને પણ થઈ શકે છે. એકબીજાના ટુવાલ વાપરવાથી થઈ શકે છે, એકબીજાના વાસણ યુઝ કરવાથી થઈ શકે છે, લાળથી થઈ શકે છે, માતાથી બાળકમાં પણ મંકીપોક્સ આવી શકે છે. સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટમાં થવાથી પણ મંકીપોક્સ થઈ શકે છે. એમપોક્સના લક્ષણો પણ ઘણા બધા છે. તાવ આવે છે, માથાનો દુખાવો થાય છે, પીઠનો દુખાવો થાય છે, પરુ સાથે પિમ્પલ થાય છે, જેવી રીતે અછબડા થતા હોય એવી રીતે થતું હોય છે, નબળાઈ આવે છે, ગળવામાં, પાણી પીવામાં અથવા તો થૂક ગળવામાં મુશ્કેલ થતી હોય છે ને ચામડી પર લાલ ચકમા આવે છે. ત્યારે મંકીપોક્સથી બચવા માટે શું શું કરશો? ચેપગ્રસ્ત વ્યક્તિઓથી દૂર જ રહો, માઉથવોશનો ઉપયોગ કરો, રસી લો, એન્ટીવાયરસ દવા લો, આંખોના ટીપાનો ઉપયોગ કરો, કારણ કે આ ચેપી રોગ છે, એકબીજાના સંપર્કમાં આવવાથી થતો હોય છે. જેવી રીતે કોરોનામાં થતું હતું એવી રીતે મંકીપોક્સમાં પણ થતું હોય છે. તો બી સેફ, તમે તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખો.